Welcome to srisrifood. આજે આપણે બધાને પસંદ આવે તેવી કાજુ કતરી બનાવીશું. તેને આપણે આસાનીથી બનાવી શકાય છે. આપણે તહેવાર પર કે આપણે જ્યારે એમ થાય કે કાજુ કતરી ખાવી છે ત્યારે તેને બનાવીને તૈયાર કરી શકાય છે. તો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બસો ગ્રામ કાજુ લીધેલા છે, સો ગ્રામ ખાંડ, બે ચમચી ઘી, અડધી ટીસ્પૂન એલચી પાવડર અને જરૂર પ્રમાણે પાણી. હવે આપણે કાજુનો પાવડર બનાવીને તૈયાર કરીએ. હવે કાજુને જારમાં નાખીશું અને તેને પીસીને તૈયાર કરીએ. કાજુ પીસાઈને તૈયાર થઈ જાય.
આ પીસાઈ ગયું છે, તેને આ રીતે આપણે સાળીને તેને તૈયાર કરી લઈએ. કાજુને આપણે પીસતી વખતે એક સાથે જ નથી તેને પીસી લેવાનું, થોડીવાર મિક્સર શરૂ કરી તરત બંધ કરી એ રીતે આપણે પીસીને તૈયાર કરવાનું છે, જેથી એકદમ ક્રશ ન થઈ જાય, લોટ જેવું જ તે થાય.
તો આ કાજુ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ગેસ પર કઢાઈ મૂકી તેમાં સો ગ્રામ ખાંડ નાખી, તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી નાખીએ, તેને હલાવી લેવાનું. ખાંડને ફક્ત ઓગાળવાની જ છે, તેની સાચણી નથી બનાવવાની. ખાંડ પાણીમાં પૂરી રીતે ઓગળી ગઈ છે. ખાંડની અંદર આપણે કાજુ પાવડર નાખીએ. ગેસ ધીમો જ રાખીશું અને તેને બરાબર મિક્સ કરી લઈએ. આપણે તેને ત્યાં સુધી પકાવીશું કે જ્યાં સુધી તે થીક થઈ જાય. આ રીતે તેને હલાવતા જ રહેવાનું છે. કાજુની પેસ્ટ પહેલાં કરતાં થોડી થીક થઈ ગઈ છે. થોડું ઘટ થઈ જાય એટલે તેમાં હું અહીંયા દોઢ ચમચી ઘી નાખું છું. ત્યાર પછી ઇલાયચી પાવડર નાખી તેને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે બરાબર ઘટ થાય એટલે તેને આપણે બરાબર હલાવતા જ રહીએ. આ રીતે કાજુની પેસ્ટ ઘટ થાય એટલે તેને એક ચમચીમાં લઈ અને તેને ચેક કરી લેવાની. થોડી વાર ઠંડી થાય પછી ચેક કરી લઈએ કે ગોળી બને છે. બરાબર ગોળી બનતી નથી એટલે હજી તેને બે મિનિટ માટે રહેવા દેવું પડશે, એટલે તેને હલાવતા રહીએ. તો હવે તૈયાર થઈ ગયું છે. તેને નીચે લઈ લઈએ અને એક થાળી લઈ તેને આપણે ઘી લગાવી દઈએ અને કાજુની પેસ્ટ તેમાં નાખી દઈએ, જેથી તે જલ્દીથી ઠંડી થઈ જાય.
અને તેને થોડીવાર માટે આ રીતે જ પલટાવતા રહીએ, જેથી તે જલ્દીથી ઠંડુ થઈ જાય. હલાવતા રહેવું જરૂરી છે, કારણ કે તેના ઉપર પોપડી ના પડી જાય. આ રીતે તેને મિક્સ કરતા રહીએ. હવે થોડું ઠંડુ થઈ ગયું છે અને હાથમાં ઘી લગાવવું અને પેસ્ટને ગોળ કરીશું. આ રીતે બરાબર ગોળ વાળી લઈએ. હવે બટર પેપર લીધેલું છે, તેના ઉપર પણ આપણે ઘી લગાવીને તૈયાર કરી લેવાનું. ગોળાને આપણે પેપર પર રાખીશું. આ રીતે તેને થોડો અને વેલણ પર પણ ઘી લગાવી દઈએ અને તેને પતલું વણીશું. એકદમ ધીમે ધીમે વણીએ અને તેને વણીને તૈયાર કરી લઈએ. હવે તેને પાંચ દસ મિનિટ માટે રહેવા દેવાનું, જેથી થોડું ઠંડુ થઈ જાય. તો કાજુ કતરી તૈયાર છે. તેને આપણે ડાયમંડ શેપમાં કાપીને તૈયાર કરી લઈએ. કાપીને તૈયાર કરી લઈએ. તો તૈયાર છે કાજુ કતરી. તેને એક પ્લેટમાં લઈ લઈએ. મેં અહીંયા કાજુ કતરી ઉપર સિલ્વર વર્ક નથી લગાડ્યું, તે ખાવા માટે સારું નથી. તેને આપણે શો માટે જ લગાડવામાં આવે છે, તે લગાડવાની જરૂર નથી. તો તમે પણ ઘરે કાજુ કતરી બનાવો, ખાઓ અને તમારા અનુભવ અમારી સાથે શેર કરો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.
જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.